અમદાવાદના ગુંજતા રસ્તાઓ પર મળેલી તે એક નજર આર્યનનું જીવન બદલાવી દે છે કોલેજમાં પ્રથમ દિવસે જ્યારે આર્યનને અનુષ્કા મળી ત્યારે બે પળો માટે બધું મટકી ગયું હતું અનુષ્કા એક સાદી વિચારશીલ અને પુસ્તકપ્રેમી છોકરી આર્યનથી ઘણું અલગ હતી આર્યન એક ખુશમિજાજ અને થોડી મસ્તીકૂમ જણાતી વ્યક્તિ હતી અરમાનોની શરૂઆત એ દિવસથી થઈ ગઈ આર્યન અનાયાસે હવે લાઇબ્રેરી જવાનું શરૂ કરી દે છે બસ એની એક ઝલક જોવાની આશામાં સમય સાથે અનુષ્કા પણ આર્યનની નિષ્ઠા અને સાદગી તરફ આકર્ષાય છે બંનેની વચ્ચે એક મિથુન મિત્રત બને છે જેમાં ધીમે ધીમે પ્રેમના રંગો ભરાતા જાય છે એક દિવસ જ્યારે શહેરમાં મોસમ રોમેન્ટિક બની જાય છે વરસાદના ટપકાંગ વચ્ચે આર્યન અનુષ્કાને ખુલ્લા દિલથી કહે છે મારી વાર્તામાં તું એ પાનુમ છે જે હું રોજ વાંચું છું અને કદી બંધ ન થાવું એવું પુસ્તક બની ગઈ છે અનુષ્કા હળવી સ્મિત સાથે જવાબ આપે છે અને તું એ કાવ્ય છે જેને હું હૃદયથી ગુંજાવું છું એ દિવાળીના દિવસે બંને એકબીજાની સાથે પ્રેમના પ્રકાશથી જીવન રોશન કરી દે છે પ્રેમ એ નજરથી શરૂ થતો છે વિશ્વાસથી આગળ વધે છે અને સહેજ સ્પર્શથી અનંત બની જાય છે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ